સૌથી પહેલાં તો બધા રાજકોટવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભકામના. દેશની સંવિધાનની જે હેતુ છે, આપણે બધા મળીને આ હેતુને પૂરું પાડવા માટે કામ કરીએ. દેશની સુરક્ષા, દેશનો વિકાસ અને દેશને ઉત્થાન માટે બધા એકસાથે ભેગા મળીને કામ કરતા રહીશું એવા પ્રણ કરીએ આપણે બધા મળીને. આજે અહીંયા રાજકોટ શહેરમાં પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે આપણે આ પર્વની ઉજવણી કરી રહ્યા છીએ અને આ પર્વને ઉજવણી દરમિયાન જે પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ સારી કામગીરી કર્યા છે, આ લોકોને પણ આજે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અંતમાં બધાને હું ફરીથી પ્રજાસત્તાક પર્વની શુભકામના આપું છું. જય હિન્દ, જય ભારત.